માપર ચાંગડાઈ ગામના સીમ વિસ્તારમાં ગત રાત્રે સાડા બાર વાગ્યાના અરસામાં સસલાના શિકાર અર્થે નીકળેલા બે શિકારીઓને માંડવી વન વિભાગના કર્મચારીઓએ પકડી તેમની પાસેથી ટોર્ચ અને ધોકા સહિતનો મુદ્દામાલ હસ્તગત કર્યો હતો. પશ્ચિમ કચ્છ વન વિભાગના ડીસીએફ યુવરાજસિંહ ઝાલા તથા આરએફઓ એમ આઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ બાતમીના આધારે માંડવી નોર્મલ રેન્જના સ્ટાફ વનપાલ રામુભાઈ ગઢવી, વનરક્ષકો નવીન ચારણ અને શિવરાજ મંધુડાએ માપર-ચાંગડાઈ ગામની સીમમાં રાત્રિના સાડા બાર કલાકે વનજીવ સસલાનો શિકાર થાય તે પહેલાં જ બે શિકારી ઈસમ મામદ હુસેન ઇબ્રાહીમ જત તથા સોહિલ ફકીર મામદ જત બંને દેઢિયાને પકડી પાડ્યા હતા. આ ઈસમો પાસેથી બે નંગ ટોર્ચ, બે નંગ ધોકાનો મુદ્દામાલ કબજે લઈ શિકાર અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.